બનાસકાંઠાના પાલનપુરના ભાજપના પૂર્વ ધારાસભ્યના સવાલો પર ગેનીબેનનો વળતો પ્રહાર આવ્યો છે પૂર્વ ધારાસભ્ય રેખાબેને ઉઠાવેલા સવાલોના જવાબ આપતા ગેનીબેને જણાવ્યું હતું કે કોઈ સ્ત્રી કોઈની સામે આક્ષેપ કરે તો મર્યાદામાં રહેવું જોઈએ તમે ચૂંટણી લડ્યા છો તો ત્યારે મારા સમાજે તમારા માટે બટન દબાવ્યા હશે તમે ધારાસભ્ય હતા ત્યારે કોઈ દારૂના અડ્ડા પર રેડ કરી છે તમે પદ પર હતા ત્યારે કેટલી જવાબદારી નિભાવી તેવા સવાલો તેમણે કર્યા હતા

એવી રીતે કઈ વસ્તુ એમને છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જમીન છે તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાં થયા એફિડેવિટ બોલે છે અમે લોકો નથી બોલતા એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમને કિલોની અંદર બતાવી છે તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે એમની જે ચાલીસ વીકા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસરા ગામ છે અને ઢેકવાડી ગામ છે ત્યાં આવેલું છે કોતર દિયો તાલુકો દિયોદર છે એમાં કોતરવાડા ગામ છે ત્યાં બી એમની જમીન આવેલી છે પાટણ તાલુ પાટણ જિલ્લાની અંદર સાતરપુર તાલુકાની અંદર ગાઢવા ગામ છે ત્યાં બી એમની જમીન આવેલી છે સુઈ ગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે આ બધું અમે અમારા મનથી નથી બોલતા પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે એમ ગેની બેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બહેન છું તો ગરીબ હોય તો આટલું બધું તે પાસે ના હોય એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે સોના ચાંદી આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા પણ વાવની પ્રજા કે છે વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમને વસાઈ છે હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે બાબરમાં કોન્સ્ટેબલ હતા એમની પાસે હપ્તા માગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી તો આટલું બધું લોકોને પ્રજાને ગુમરાહ શા માટે કરે છે બે આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી આખા દુનિયા આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ બી છીએ એમના અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગુભરા કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે